કચ્છના રાજવી રા દેસળ પોતાની ધરતી પર વસેલા એક મહાત્માના દર્શન કરવા જાય છે અને મહાત્માના દર્શન પછી એમના તપ, તેજ અને તત્વથી પ્રસન્ન થયેલા રા દેસળ મહાત્માજીને કહે છે કે બાપજી, આપની સેવામાં જે હુકમ હોય તે ફરમાવજો. મારો ખજાનો, મારા હીરા માણેક બધું જ તમારા ચરણે સમર્પિત છે. ત્યારે મહાત્મા કહે છે કે રાજન, તમારે મારા હીરા માણેક જોવા છે? ચાલો બતાવું. રાજનને નવાઈ લાગે છે. મહાત્મા એમને પોતાના પાછળના વાડામાં લઈ જાય છે. ત્યાં કશું જ નથી, માત્ર એક ગધેડો અને એક કૂતરો. મહાત્માજી ગધેડાની પીઠ પસવારીને કહે છે કે આ મારો લાલિયો, આ મારો હીરો. અને કૂતરાના માથે પ્રેમથી પસવારીને કે આ મારો મોતિયો, આ મારો ખરો માણેક. રાજન, સામે જે અફાટ રણ દેખાય છે ને, ત્યાં પાણી પાણી કરતા કેટલાય મનુષ્યો ટળવળીને જીવ દઈ દે છે. ત્યારે આ લાલિયાની પીઠ ઉપર હું છાલકું મૂકીને ઘડા મૂકી દઉં છું. પછી લાલિયાને આ મોતીઓ દોરે છે અને બેવ જણા કેટલાય પાણી પાણી કરતા માણસોની તરસ છીપાવે છે. છે તો બેવ અપલ પશુઓ, પણ જાણે ગયા ભવના અધૂરા તપસ્વીઓ એમ આ સેવા કરીને પોતાના કર્મો છેદી રહ્યા છે. રાજન, તમે પણ બાવા છો. રા દેસળને સૌ રા બાવા કહેતા. રાજન, તમે પણ બાવા છો અને હું પણ બાવો છું. માટે રાખ અને રજતમાં કોઈ ફરક ના રાખતા. પ્રજા તરફથી આવતો ધનનો પ્રવાહ પ્રજાના કાર્યોમાં જ વાપરજો. પ્રજાની દેખભાળ એ જ તમારો ખરો ધર્મ છે. આ સંત, આ મહાત્મા હતા, ઓળખાણની જરૂર નથી, પણ છતાં સંત દાદા મેકરણ.